થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ 2026, તો આપણે ચર્ચા કરવાના છીએ 2026ના વાર્ષિક રાશિફળની. મિત્રો, વર્ષ 2026ની શરૂઆત એ નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ, ખુશી, સ્વાસ્થ્ય અને મધુરતા લાવે, વ્યાવસાયિક જીવનમાં વૃદ્ધિ અને સ્થિરતાની અપેક્ષા વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. આ વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને કૃત્તિકા નક્ષત્રથી થશે, જે નવી ઉર્જા અને સંકલ્પોનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુના બે મહત્વપૂર્ણ ગોચર થશે, જૂનમાં મિથુન રાશિથી કર્ક રાશિ અને ઓક્ટોબરમાં કર્ક રાશિથી સિંહ રાશિમાં. તમારી ભાગ્યની દિશા આ બદલી શકે છે. શનિ વર્ષભર મીન રાશિમાં અને રાહુ વર્ષભર કુંભ રાશિમાં સ્થિર રહેશે. આ વર્ષે 3 ગુરુ પુષ્ય યોગ અને 6 રવિ પુષ્યામૃત યોગ બનશે, જે ખરીદી અને રોકાણ માટે પણ શુભ રહેશે. વર્ષ 2026માં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થશે. તો ચાલો જાણીએ વિગતવાર કે વાર્ષિક રાશિફળ 2026માં તમારા માટે શું કહે છે અને તે તમારા જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તમારી કારકિર્દી, આરોગ્ય, પ્રેમ જીવન, પારિવારિક જીવન, વૈવાહિક જીવન, નાણાકીય જીવન અને વ્યક્તિગત જીવનને કેવી રીતે અસર કરશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, એટલે કે કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો સ્વભાવે ભાવનાત્મક, સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે. તમે એવા વ્યક્તિ છો જે બીજાઓની કાળજી રાખે છે, પરિવાર સાથે જોડાયેલા છો અને ગાઢ સંબંધો જાળવી રાખવાવાળા છો. તમારું સ્મિત અને મૈત્રીપૂર્ણ વર્તન લોકોને તમારી તરફ આકર્ષિત કરે છે. વર્ષ 2026 તમારા માટે પડકારો અને પ્રગતિ બંનેનું મિશ્રણ લઈ અને આવ્યું છે. આ વર્ષે અંગત જીવનમાં ધીમે ધીમે સ્થિરતા આવશે, પરંતુ પારિવારિક વાતાવરણ થોડું અસંતુલિત રહી શકે છે. કારકિર્દી સ્થિર રહેશે અને નાણાકીય પરિસ્થિતિ આ વર્ષે સંતુલિત રહેશે. વાર્ષિક રાશિફળ 2026 અનુસાર આ વર્ષ પ્રેમ અને સંબંધોની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનું છે. પરિણીત લોકોમાં વર્ષની શરૂઆતમાં કેટલાક ઝઘડા થઈ શકે છે, પરંતુ ટૂંક સમયમાં એ ઝઘડાઓ ઉકેલાઈ પણ જશે. વર્ષના બીજા ભાગમાં સંબંધોમાં હૂંફ, સમજણ અને નિકટતામાં વધારો થશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમ અને ભાવનાત્મક સુરક્ષાની લાગણી મજબૂત થશે.
ગ્રહ ગોચર અનુસાર રાશિફળ 2026 અનુસાર આ વર્ષ એવા લોકો માટે ખૂબ જ રોમેન્ટિક રહેશે જેઓ સંબંધોમાં છે અથવા લિવ ઇન રિલેશનશિપમાં રહે છે. નવો સંબંધ કે લગ્ન શરૂ કરવાની શક્યતાઓ પણ આ વર્ષે પ્રબળ બનશે. ખાસ કરી અને જૂન પછી ગુરુના પ્રથમ ગોચર દરમિયાન પ્રેમ પ્રસ્તાવો મળી શકે છે અને કેટલાક લોકો માટે સગાઈ પણ શક્ય બનશે. કર્ક રાશિના જાતકો, કારકિર્દીની વાત કરીએ અને વ્યવસાયની વાત કરીએ તો કારકિર્દી અને વ્યવસાયમાં શરૂઆતના મહિનાઓમાં ઓફિસમાં થોડી સુસ્તી અને સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો બીજો ભાગ તમારા માટે તકોથી ભરેલો રહેશે. નોકરીમાં પ્રમોશન, નવી જવાબદારીઓ અને સાથીદારો સાથે સારા સંબંધો રહેશે. શરૂઆતમાં ઉદ્યોગપતિઓને પૈસામાં વિલંબ અથવા બજારમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં વ્યવસાયમાં વૃદ્ધિ અને નફો થશે. નવા સ્ટાર્ટઅપ શરૂ કરનારાઓ માટે વર્ષનો બીજો ભાગ વધુ નફાકારક રહેશે. વર્ષ 2026ના રાશિફળ અનુસાર નાણાકીય સ્થિતિની વાત કરવામાં આવે તો આ વર્ષ સમજદારીપૂર્વક કાર્ય કરવાનું છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને વૈભવી વસ્તુઓ પર વધુ પડતો ખર્ચ ન કરો. વર્ષના છેલ્લા 6 મહિનામાં આવકમાં વધારો થશે, બચત વધશે અને રોકાણની કેટલીક સારી તકો પણ ઉપલબ્ધ થશે. વ્યાવસાયિક લોકોએ રોકડ પ્રવાહ પર ખાસ ધ્યાન આપવું પડશે. વર્ષના અંતે નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને સંપત્તિ સંચયના, સંપત્તિ સંગ્રહ કરવાના નવા રસ્તાઓ પણ ખુલશે. વર્ષ 2026ના રાશિફળ અનુસાર વર્ષની શરૂઆત પારિવારિક અને સ્વાસ્થ્ય જીવનમાં થોડી અસ્થિર રહી શકે છે. ખાસ કરીને માતા અથવા સ્ત્રી સંબંધીઓ સાથેના સંબંધોમાં થોડું અંતર આવી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં પિતા અથવા જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. સંતાન સુખ ઈચ્છતા લોકો માટે આ વર્ષ અનુકૂળ સંકેતો આપી રહ્યું છે. એકંદરે વર્ષ 2026 કર્ક રાશિ માટે સંતુલન, ભાવનાત્મક સ્થિરતા અને આત્મવિશ્વાસનું વર્ષ સાબિત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2026 તમારા જીવનમાં દરેક ક્ષેત્રમાં ધીરજ, વાતચીત અને સમજણ સાથે આગળ વધવું પડશે અને ત્યારે જ આ વર્ષ તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. કર્ક રાશિના જાતકો, અંતમાં વાત કરીએ આ વર્ષના, વર્ષ 2026ના ઉપાયો વિશે, તો તમારા ઘરમાં શમીનો છોડ વાવવો અને દરરોજ તેના આશીર્વાદ મેળવો. આ વર્ષ 2026માં આ ઉપાય કરી અને તમે વર્ષને ઉત્તમ બનાવી શકો છો. તો કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોનું ગોચર એવું સૂચવે છે કે વર્ષ 2026 તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.